નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે દીકરાએ પિતાને એક એવી અનોખી રીતે તર્પણ કરતા આંખમાં આંસુ આવી ગયા. Story by Paresh Pandya.
ડાકોરના ઠાકોર, તારી શક્તિ હવે ક્યાં? ને રીબાતા લાખ બોડાણા, અજાણી તુજથી એ ક્યાં? કરું કલ્યાણ સાધુનું સદા આવી યુગે યુગે, કહેલું તે જ એવું તો ભલા એ ભૂલે છે શા માટે? બધે આતંક ફેલાયો, ન શાંતિ વિશ્વમાં તારા, પ્રતીક્ષા તું કરે કોની, મીટાતા સર્જનો તારા. રડે ગોકુળમાં ગોપી, ગમાણે ગાય ભાભરતી, હજારો કંસને રાવણ, રાવણ ફરે પૂતનાઓ હત્યારી. હવે ના કામ બંસીનું, ન ચાલે ચક્ર પણ તારું, ધનુષ કટકા થઈ જશે, રહેશે હાથમાં પરસું. રથી કે મહારથીનો આ જમાનો ના રહ્યો વાલા, નવીન આયુધ લઈ હાથે પધારો આપ છોગાળા. અમારો આજ સંદેશો તને પહોંચાડવા માટે જતાને પૂછતા રહીએ, જશો ક્યાં આપ શા માટે? વળી જો ભક્ત તારા વળી જો ભક્ત તારો જો કહે કાંઈ કામ તો કહેજો, કહીશું આજ સંદેશો, વિભુ વિલંબ ન કરશો. અમારી વાત સમજીને અહીં આવી તમે જુઓ, ભલામણ એટલી કરજો, પ્રભુના કાનમાં કહેજો. જવાનું થાય જો ડાકોર તો જઈ એટલું કહેજો, અરજ કરતાં તમે ડાકોરના ઠાકોરને કહેજો, અરજ કરતાં તમે ડાકોરના ઠાકોરને કહેજો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. રંગાનુરાગી કવિ પરિવારના કવિ, સાહિત્યકાર, સર્જક એવા અને મારા પિતાશ્રી ખરા અને મારા કવન ગુરુ ખરા એવા પરમ પૂજ્ય આદરણીય પિતાશ્રી ઉમંગભાઈના આજના આઠમી શ્રદ્ધાંજલિ શ્રાદ્ધ શ્રાદ્ધ પક્ષ નિમિત્તે આજને એમના દિવ્ય આત્માને ચિર શાંતિ અર્પાય, એમની ઉમંગનું ઓજસની ઉર્જા પરિવારમાં સદાય વહેતી રહે અને એમની પ્રસાદ, અનુગ્રહ, અનુકંપાથી સમગ્ર પરિવાર એમ નવી મંગલ મંગળ થાય, સદગુરુની કૃપા તેઓની પર થાય. અને આજની આ પર્વે હું મારી પોતાની એમની જ કાવ્ય રચનાને હું કાવ્ય શબ્દા શબ્દાંજલિ સ્વરૂપે શ્રદ્ધાંજલિ સમર્પિત કરી અને હું મારી પોતાની જાતને અહોભાગ્ય માનું છું અને વિરમું છું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ ડાકોર.
ગુરુદેવ દત્ત.